નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ આઠ વિષય ઇંગ્લિશ દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન બે હજાર પચીસનું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રશ્ન ચાર એ અને બી જોવાના છે. તો એમાં તમે જોઈ શકો છો, પહેલો જે પેરેગ્રાફ આપ્યો છે એના આન્સર આપણે જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલે જો એ પેરેગ્રાફ હતો એના પ્રશ્નોને આન્સર જોઈએ. હવે બીજો જે પેરેગ્રાફ આપ્યો છે એના પ્રશ્નોને આન્સર આપણે જોઈએ. હવે નંબર ત્રણના પ્રશ્નોને આન્સર અને નંબર ચાર જે પેરેગ્રાફ છે એના પ્રશ્નોને આન્સર તમે જોઈ શકો છો. એમાં પહેલો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન ચાર બી. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર પણ તમે જોઈ શકો છો because અને ધેરફોર એ બંનેમાંથી બ્રેકેટ તમારે લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે કઈ ખાલી જગ્યામાં because આવે છે અને કઈ ખાલી જગ્યામાં ધેરફોર આવે છે. જે વિદ્યાર્થી મિત્રો સ્પીડમાં નથી લખી શકતા એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારા અક્ષર લખી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારી આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિદ્યાર્થી મિત્રો, આના વગર તમારે બીજી વીડિયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. ધન્યવાદ.